2 હા એホン બે ઝિલુમ કરે ઝિલુમ કરે 2 નંબર હા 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 આઈ જા હની મત જવાની બધા હા બહુદા સત્નું રેડી હા 1 2 3 1 2 બધા એકલી 2 2 બેરે જઈ છે 3 નંબર એ ચાર એક જન હા 2 ટેલા ટિકે આજા સલામ કીધું હા 1 2 3

અરે એક નંબર એક નંબર જે હે આ ચાલુ કરિયા ચાલુ કરિયા ચાલુ બની 1 2 3 એ બે બે વચના બરા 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 ઓઈચ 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 હવે પરેશા શે પરેશા

લી આપી পাঁচবার পাঁচবার শেষ হল সাতবার এটা আমনের আমাকে খেলাটা যদি ভালো লাগে অবশ্যই সকলে লাইক কমেন্ট শেয়ার করে দেবেন একটু যদি আমাদের খেলাটা ভালো